નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર ચેપ્ટર નંબર 5 ગરીબીમાં લેક્ચર નંબર 2ની વાત કરીશું. લેક્ચર નંબર આપણે 1માં આપણે જોઈ ગયા કે ગરીબીનો અર્થ આપી આવક ગરીબી અને બિન આવક ગરીબીનો ખ્યાલ સમજાવવો અથવા ગરીબીનો પરંપરાગત ખ્યાલ અને ગરીબીનો આધુનિક ખ્યાલ સમજાવવો. ત્યાર પછી બીજા લેક્ચરમાં વાત કરીએ તો કે નિરપેક્ષ ગરીબીનો ખ્યાલ સમજાવવો. વિદ્યાર્થી મિત્રો, ગરીબીના બે ખ્યાલો હોય, એક તો કે સાપેક્ષ ગરીબી અને બીજો નિરપેક્ષ ગરીબી. ગરીબીનો નિરપેક્ષ ગરીબીનો ખ્યાલ છે એ પરીક્ષાની અંદર 5 ગુણમાં પૂછાય કાં તો 3 ગુણમાં પૂછાય. રેડી? નિરપેક્ષ ગરીબી એટલે શું? સાપેક્ષ ગરીબીવાળો જે સવાલ છે એ આપણે ત્રીજા લેક્ચરમાં વાત કરશું. અત્યારે નિરપેક્ષ ગરીબી એટલે શું? કે જીવનની લઘુત્તમ જરૂરિયાતો સંતોષવા માટે કાં તો જરૂરી ચીજ વસ્તુ કે સેવા ખરીદવા માટે નક્કી કરવામાં આવેલ આવક કે ખર્ચની લઘુત્તમ સપાટી એટલે કઈ રેખા? ગરીબી રેખા. ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો? નિરપેક્ષ ગરીબી એટલે શું? જીવનની લઘુત્તમ જરૂરિયાતો સંતોષવા માટે કાં તો જરૂરી ચીજ વસ્તુ કે સેવા ખરીદવા માટે નક્કી કરવામાં આવેલ આવક કે ખર્ચની લઘુત્તમ સપાટી. આવક ગરીબીનો જે ખ્યાલ હતો ને એવો જ તે, પણ નિરપેક્ષ ગરીબીમાં આવક અને બિન આવક બે આવી જશે. ગરીબીનો આધુનિક ખ્યાલ આવી જશે ને ગરીબીનો પરંપરાગત ખ્યાલ આવી જશે. એટલે કે આ ગરીબી રેખાથી નક્કી કરી કે વ્યક્તિની આવક, આપણે વાત કરી આવક કે ખર્ચની લઘુત્તમ સપાટી, કે વ્યક્તિને 1500 રૂપિયા મહિને મળવા જોઈએ તો એનું કુટુંબ ચલાવી શકે. આ ગરીબી રેખા, આ રેખા દોરી દીધી એણે, કરતાં ઓછી આવક મેળવનાર 1500 રૂપિયા ન મળતા હોય કાં તો ઓછો ખર્ચ કરનાર 1500 રૂપિયા વાપરી ન શકતા હોય એને નિરપેક્ષ કેવા ગણાય છે? ગરીબ ગણવામાં આવે છે. આ નિરપેક્ષ ગરીબીને સંપૂર્ણ ગરીબી તરીકે પણ ઓળખવામાં આવે છે. 1500 રૂપિયા નથી વાપરી શકતો, ખાવા માટે ખોરાક એટલો નથી મેળવી શકતો. ગ્રામ્ય વિસ્તાર હોય તો 2400 કેલરીવાળો, શહેરી વિસ્તાર હોય તો 2100 કેલરીવાળો. એટલે નિરપેક્ષ ગરીબીને કઈ ગરીબી તરીકે પણ? સંપૂર્ણ ગરીબી. એક ગુણમાં પૂછાય કઈ ગરીબીને સંપૂર્ણ ગરીબી તરીકે ઓળખવામાં આવે છે, તો કઈ ગરીબી આવશે? નિરપેક્ષ ગરીબીને સંપૂર્ણ ગરીબી તરીકે ઓળખવામાં આવે છે. અને નિરપેક્ષ ગરીબીના ખ્યાલથી અર્થતંત્રમાં ગરીબી રેખા હેઠળ જીવતા ચોક્કસ વર્ગને નક્કી કરી શકાય છે કે દેશની અંદર દાખલા તરીકે 125 કરોડની કાં તો 130 કરોડની વસ્તીમાંથી કેટલા લોકો એવા છે કે જે 1500 રૂપિયા મહિને ખર્ચ નથી કરી શકતા. રેડી? એટલે કે ગરીબી રેખા હેઠળ કેટલા લોકો જીવે છે નક્કી કરી શકાય છે. અને આને ઘટાડવા માટે સરકારે કેવા પગલાં લેવા?
કાં તો કેવી નીતિ ઘડવી, કાં તો નીતિ પણ ઘડી શકાય છે. અને આપણને ખબર છે, આયોજન પંચ દ્વારા પંચવર્ષીય યોજના દ્વારા દેશના વિકાસ માટેનું જે મૂલ્યાંકન કરવામાં છે, એમાં આયોજન પંચમાં પાંચમી પંચવર્ષીય યોજનાથી એક વાલો બની જાય, દેશમાં ગરીબી ઘટાડવા માટેના પગલાં ભરેલા જોવા મળે છે. કેટલામી પંચવર્ષીય યોજનાથી? પાંચમી પંચવર્ષીય યોજના પછીની દરેક પંચવર્ષીય યોજનામાં દેશમાં ગરીબી કેવી રીતે ઘટાડવી એના પગલાં ભરેલા જોવા મળે છે. ખ્યાલ આવી જશે? અને હવે આપણે જે ગરીબી ગરીબી કરીએ છીએ, તો કે ગરીબી રેખા એટલે શું? કઈ રેખા એટલે શું? ગરીબી રેખા એટલે શું? કે નિરપેક્ષ ગરીબી એ ગરીબી રેખા વડે દર્શાવવામાં આવે છે. ગરીબી રેખા એટલે ગણિત કે ભૂમિતિ મુજબ કોઈ આડી રેખા કે ઊભી રેખા દોરી દેવામાં, ખરું દોરી દેવામાં આવે, ખોટું દોરી દેવામાં આવે, બરાબર દોરી દેવામાં આવે, એવી કોઈ રેખા નથી. રાઈટ? એટલે કે નિરપેક્ષ ગરીબીને ગરીબી રેખા વડે દર્શાવવામાં આવે છે. અને આ ગરીબી રેખા એ કોઈ ભૌમિતિક રેખા નથી ગણિતમાં આવે એવી. ખ્યાલ આવે ને કે કેવી રીતે હોય કે આમ જતી હોય કે આમ જતી હોય, ઉપર જતી હોય, નીચે જતી હોય, ત્રોસ થતી હોય, એવી કોઈ ભૌમિતિક રેખા નથી. પણ દેશમાં કેટલા લોકો ગરીબ છે એ દર્શાવીને ગરીબી રેખા તરીકે ઓળખવામાં આવે છે. કે નિરપેક્ષ ગરીબીના સ્તરનો અંદાજ મેળવવા માટે, હવે નિરપેક્ષ ગરીબ કોને કહેવાય છે? તો એના સ્તરનો અંદાજ મેળવવા માટે અનાજ, દાળ, દૂધ, માખણ વગેરે જેવી વસ્તુઓનું લઘુત્તમ ભૌતિક પ્રમાણ વ્યક્તિને કેટલા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે અથવા જીવન નિર્વાહ માટે વ્યક્તિએ જીવન ચલાવવા માટે કેટલું જરૂરી છે અને તે પ્રાપ્ત કરવા માટે માથાદીઠ કેટલો ખર્ચ થાય છે, એને કઈ રેખા કહેવાય? ગરીબી રેખા તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જશે? ગરીબી આપણે વાત કરીએ તો કે ગરીબી રેખાનું માપન કઈ રીતે કરીએ? તો કે નિરપેક્ષ ગરીબી છે એને કોના વડે દર્શાવવામાં આવે છે? ગરીબી રેખા વડે દર્શાવવામાં આવે. અને આ ગરીબી રેખા પાછી કઈ રેખા નથી? કોઈ ભૌમિતિક રેખા નથી. તો નિરપેક્ષ ગરીબીના સ્તરનો અંદાજ મેળવવા રેખા કઈ રીતે દોરવી? તો કે અનાજ, દાળ, દૂધ, માખણ વગેરેનું લઘુત્તમ ભૌતિક પ્રમાણ, કે એક વ્યક્તિને રોજ કેટલી અનાજ જોઈએ, કેટલું દાળ જોઈએ, કેટલું દૂધ જોઈએ, કેટલું માખણ જોઈએ, અથવા જીવન નિર્વાહ માટે અને જીવન ચલાવવા માટે કેટલી વસ્તુ જરૂરી છે અને એની પાછળ કેટલો માથાદીઠ ખર્ચ થાય છે કે રોજના કેટલા રૂપિયા જોઈએ છે, એને કઈ રેખા તરીકે ઓળખવામાં આવે છે? ગરીબી રેખા તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? અને લઘુત્તમ વપરાશી ખર્ચ નક્કી કરવા માટે, લઘુત્તમ વપરાશી ખર્ચ સાહેબ કઈ રીતે નક્કી કરો? તો કે લઘુત્તમ વપરાશી ખર્ચ નક્કી કરવા માટે આયોજનની શરૂઆતમાં Indian Council of Medical Research દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં વ્યક્તિ દીઠ દૈનિક કેટલા રૂપિયા, કેટલી કેલરી? 2400 કેલરી.
અને શહેરી વિસ્તારમાં દૈનિક કેટલી કેલરી? 2100 કેલરીવાળો ખોરાક નક્કી કરેલો જોવા મળે છે. બરાબર? આ પદ્ધતિનો આપણે વાત કરીએ તો કે આયોજન પંચ દ્વારા 1969માં મંજૂર કરવામાં આવ્યો હતો. એ મુજબ જો જોવા જઈએ તો ગ્રામ્ય વિસ્તારમાં 2400 કેલરીવાળો ખોરાક અને શહેરી વિસ્તારમાં 2100 કેલરીવાળા ખોરાકની કિંમત 1960 અને 1961ના આધાર વર્ષ તરીકે આપણે ગણશું ને તો આપણે માસિક માથાદીઠ ખર્ચ કેટલા રૂપિયા થતો? 20 રૂપિયા થતો. રેડી? આ 20 રૂપિયા ખર્ચ કરતાં પણ ઓછી આવક મેળવનાર હોય કે ઓછો ખર્ચ કરનાર હોય એને કેવા ગણાય છે? ગરીબ ગણવામાં આવે છે. ખ્યાલ આવે? ગરીબીનું માપન થઈ ગયું કે લઘુત્તમ વપરાશી ખર્ચ નક્કી કરવા માટે આયોજનની શરૂઆતમાં Indian Council of Medical Research દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં વ્યક્તિ દીઠ કેટલી કેલરીવાળો? 2400 કેલરીવાળો અને શહેરી વિસ્તારમાં વ્યક્તિ દીઠ કેટલી કેલરીવાળો? 2100 કેલરીવાળો ખોરાક પ્રાપ્ત થવો જોઈએ. રેડી? અને આયોજને આ પ્રથાને ક્યારે મંજૂર કરી? 1969માં. ત્યારે 1960 અને 1961ની કિંમતે માસિક માથાદીઠ ખર્ચ કેટલા રૂપિયા થતો? 20 રૂપિયા. હવે દાંડેકર અને રથેની કાર્યપ્રણાલી મુજબ, આ અર્થશાસ્ત્રીઓ બધા છે, દાંડેકર અને રથેની કાર્ય પદ્ધતિના આધારે 1960 અને 1961માં ગ્રામ્ય વિસ્તારમાં માસિક ખર્ચ કેટલા રૂપિયા થતો? 15 રૂપિયા. અને શહેરી વિસ્તારમાં માસિક માથાદીઠ ખર્ચ કેટલા રૂપિયા? 22.5 રૂપિયા નક્કી થયેલો જોવા મળે છે. બીજો મુદ્દો થઈ ગયો. Indian Council of Medical રિસર્ચે એવું કીધું છે ખર્ચ 20 રૂપિયા થાય. દાંડેકર અને રથે એવું કીધું છે કે 1960 અને 1961ની કિંમતે જો ખર્ચ આપણે નક્કી કરીએ ને તો ગ્રામ્ય વિસ્તારમાં માસિક માથાદીઠ વપરાશી ખર્ચ કેટલા રૂપિયા? 15 રૂપિયા. અને શહેરી વિસ્તારમાં માસિક માથાદીઠ વપરાશી ખર્ચ કેટલા રૂપિયા? 22.5 રૂપિયા નક્કી થયેલો જોવા મળે છે. કોની પાછળ? તો કે નિરપેક્ષ ગરીબીનું માપન કર્યું એની પાછળ, કે અનાજ, દાળ, દૂધ, માખણ વગેરેની પાછળનો ખર્ચ છે. ખ્યાલ આવી જાય ને કે જીવન જીવવા માટે જે ખર્ચ કરવા, જીવન નિર્વાહ માટે જે ખર્ચ કરવામાં આવે છે એની કરતાં ઓછી આવક મેળવનાર હોય તો એને શું કહેવાય છે? ગરીબ ગણાય છે. ત્યાર પછી પાછું ત્રીજું આવી જાય છે કે આયોજન પંચ દ્વારા પ્રોફેસર ડી.ટી. લાકડાવાલાની અધ્યક્ષતા હેઠળ રચાયેલી સમિતિ દ્વારા વર્ષ 1993માં, વર્ષ 1973 અને 1974 આવશે અહીંયા. 1993માં આ ડીટી લાકડાવાલાની અધ્યક્ષતા હેઠળ રચાયેલી સમિતિએ એવું કીધું કે વર્ષ 1973 અને 1974ને 74ના સમયગાળા દરમિયાન ગ્રામ્ય વિસ્તારમાં માસિક માથાદીઠ ખર્ચ કેટલા રૂપિયા? 49 રૂપિયા. અને શહેરી વિસ્તારમાં માસિક માથાદીઠ ખર્ચ કેટલા રૂપિયા? 57 રૂપિયા નક્કી કરેલો જોવા મળે છે. કે ભાઈ, ગરીબી રેખામાં જો માસિક માથાદીઠ વપરાશી ખર્ચ તમે 49 રૂપિયા ન કરતા હો ને તમે, તો તમે ગરીબ હો. અને શહેરોમાં કેટલા રૂપિયા? 57 રૂપિયા કરતાં ઓછો ખર્ચ કરનાર મહિને એક વ્યક્તિ દીઠ કાં તો ઓછી આવક મેળવનાર વ્યક્તિ કેવો ગણાય છે? ગરીબ ગણવામાં આવે છે. પરંતુ ગરીબીના ખ્યાલની ગણતરીની એક મોટી મર્યાદા જોવા મળે છે. આમાં માત્ર કોને ધ્યાનમાં લીધી? કેલરીને. રેડી? કે ફક્ત કેલરીના વપરાશને જ આધાર તરીકે લેવામાં આવ્યું છે. રેડી? તો કે ગરીબીને આ આર્થિક પરિસ્થિતિ દર્શાવે છે. ગરીબી એક આર્થિક સ્થિતિ હોય છે અને જ્યારે આપણે કેલરી છે એ માત્ર કઈ સ્થિતિ છે? ભૂખ. એ કઈ સ્થિતિ છે? શારીરિક સ્થિતિ છે. તો અહીંયા ગરીબીની રેખા એ માત્ર કોની રેખા બની ગઈ છે? ભૂખમરાની રેખા બની જાય છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ગરીબીને માપી નિરપેક્ષ ગરીબીમાં આપણે અનાજ, દાળ, દૂધ, માખણ વગેરેને ધ્યાનમાં લીધું. હવે ઇન્ડિયન કાઉન્સિલ ઓફ એગ્રીકલ્ચર આપણે વાત કરીએ તો Indian Council of Medical Research એવું કીધું કે ભાઈ, ગામડામાં લોકોને 2400 કેલરીવાળો ખોરાક મળવો જોઈએ, શહેરોમાં 2100 કેલરીવાળો મળવો જોઈએ. ત્યારે એણે એવું કીધું, 1960 અને 1961માં 20 રૂપિયા જે ખર્ચ ન કરી શકતો હોય વ્યક્તિ માસિક માથાદીઠ વપરાશી ખર્ચ, એને કેવો કીધો? ગરીબ. હવે દાંડેકર અને રથે નામના બે અર્થશાસ્ત્રીઓએ એવું કીધું કે 1960 અને 1961માં ગ્રામ્ય વિસ્તારમાં લોકોને કેટલો ખર્ચ? 15 રૂપિયા. અને શહેરી વિસ્તારમાં કેટલો ખર્ચ? 22.5 રૂપિયા. ન કરી શકતા એવાને કેવા કહેવાય? ગરીબ. હવે આયોજન પંચની અધ્યક્ષતા હેઠળ રચાયેલી સમિતિ ડીટી લાકડાવાળાએ એવું કીધું કે 1993 માટે, 1993માં એણે એવું કીધું કે 1973 અને 1974માં ગ્રામ્ય વિસ્તારમાં માસિક માથાદીઠ વપરાશી ખર્ચ કેટલા રૂપિયા? 49 રૂપિયા. અને શહેરી વિસ્તારમાં કેટલા રૂપિયા? 57 રૂપિયા. જે ખર્ચ ન કરી શકતા ને એને કેવા કીધા? ગરીબ કીધા. હવે આ અભિગમ શું આપણને જણાવે છે કે આ ગરીબી રેખાની મોટી મર્યાદા એ છે કે આમાં માત્ર કોને ધ્યાનમાં લીધી? કેલરીને. 2400 કેલરીની 2100 કેલરી પાસે કેટલો ખર્ચ થાય છે ને એ જ દર્શાવ્યું છે. પરંતુ ગરીબી કઈ સ્થિતિ દર્શાવે છે? આર્થિક. ખાલી ખાવા ન મળે ને ગરીબ ન કહેવાય. રેડી? એટલે કે જે ભૂખ છે, આ ગરીબી એક આર્થિક સ્થિતિ છે, જ્યારે ભૂખ છે એ કેવી સ્થિતિ છે? શારીરિક સ્થિતિ છે. શરીરમાં હોય ને ભૂખ કહેવાય. આમ ગરીબી રેખા એ માત્ર કોની રેખા બની ગઈ છે? ભૂખમરાની રેખા બની જાય છે. એટલે પાછા નવા અર્થશાસ્ત્રીઓ એની વાત કરી કે ગરીબી રેખાના ખ્યાલને વધુ ગતિશીલ બનાવવા માટે ગરીબી રેખાના ખ્યાલને વધુ કેવો બનાવવા માટે? ગતિશીલ બનાવવા માટે. અને જીવનની લઘુત્તમ, આપણે વાત કરીએ તો કે જીવનની ગુણવત્તાનું લઘુત્તમ સ્તર નક્કી કરવું જોઈએ. આ માટે જીવન જરૂરિયાતની સગવડો જેવી કે પૌષ્ટિક અને સમતુલિત આહાર, ઉપર હતું એ જ તે, પછી પાછું નવું એડ કર્યું, સ્વાસ્થ્ય, વીજળી, રસોઈ માટેનું ઈંધણ, કપડાં, શિક્ષણ, રહેઠાણ વગેરે પાછળના ખર્ચનો સમાવેશ થવો જોઈએ. રેડી? 1973-74 સુધી આ આવેલું, હવે પાછું બદલાઈ જશે કે ગરીબીના ખ્યાલને વધુ કેવો બનાવવા માટે? ગતિશીલ બનાવવા માટે, કાં તો જીવનની ગુણવત્તાનું લઘુત્તમ સ્તર નક્કી કરવા માટે. જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ જેવી કે પૌષ્ટિક અને સમતુલિત આહાર મળવો જોઈએ, સારું સ્વાસ્થ્ય મળવું જોઈએ એટલે દવાખાનાની સુવિધા પ્રાપ્ત થવી જોઈએ, વીજળીની સુવિધા પ્રાપ્ત થવી જોઈએ, રસોઈ માટે કેવું ઈંધણ વાપરે છે કે ભાઈ તમે લાકડાનો ઉપયોગ કરો છો, ગેસનો ઉપયોગ કરો છો, એની વાત કરી છે. પહેરવા માટે કપડાં મળે છે કે નહીં એની વાત કરી છે. અને શિક્ષણ પાછળ કેટલો ખર્ચ કરવામાં આવે છે, કે શિક્ષણ પાછળ ખર્ચ કરે છે, એ ભણે છે કે નહીં, એની ઉપરથી ગરીબીનો ખ્યાલ આવે. ગરીબ હશે તો ભણતો જ હશે નહીં. અને રહેઠાણ કેવા વિસ્તારમાં રહે છે એને ધ્યાનમાં રાખીને ગરીબીનું માપન કરવામાં આવે છે. હવે એના માપન માટે કે ગરીબીના માપનની પદ્ધતિની પુનઃરચના કરવા માટે ઓલા ત્રણે આગળ વાત કરી હતી, ઇન્ડિયન કાઉન્સિલ મેડિકલ રિસર્ચે, દાંડેકર અને રથેએ અને પ્રોફેસર ડીટી લાકડાવાળાએ, એણે માત્ર કેલરીને ધ્યાનમાં રાખી હતી. હવે આ એટલી વસ્તુ ઉમેરીને ગરીબીના માપનની પદ્ધતિની પુનઃરચના કરવા માટે પ્રોફેસર સુરેશ તેંડુલકરની અધ્યક્ષતા હેઠળ રચાયેલી સમિતિએ વર્ષ 2009માં સરકારને રિપોર્ટ આપ્યો કે વર્ષ 2011 અને 12માં માસિક માથાદીઠ વપરાશી ખર્ચ ગ્રામ્ય વિસ્તારમાં 816 રૂપિયા હોવો જોઈએ અને શહેરી વિસ્તારમાં કેટલા રૂપિયા? 1000 રૂપિયા નક્કી કરેલો જોવા મળે છે. જો ગામડામાં લોકો રહેતા હશે તો એને વર્ષ 2009માં 816 રૂપિયા આવક નહીં મળી હોય, કાં તો માથાદીઠ 816 રૂપિયા ખર્ચ નહીં કરી શકતા હોય, એને કેવો કીધો? ગરીબ. અને શહેરોમાં માથાદીઠ 1000 રૂપિયા ખર્ચ નહીં કરી શકતા હોય કે 1000 આવક નહીં મેળવી શકતા હોય એને કેવા કીધા? ગરીબ. કોણે? પ્રોફેસર સુરેશ તેંડુલકરે. ક્યારે? 2009માં. એટલે સરકારને પોતાનો અહેવાલ સોંપ્યો કે 2011માં જો ગ્રામ્ય વિસ્તારમાં માથાદીઠ માસિક વપરાશી ખર્ચ કેટલા રૂપિયા? 816 રૂપિયા. અને શહેરી વિસ્તારમાં માસિક માથાદીઠ કેટલા રૂપિયા? 1000 રૂપિયા ખર્ચ નક્કી કરેલો જોવા મળે છે. અને આંતરરાષ્ટ્રીય સ્તરે હવે આ નવું ધોરણ આવી ગયું, બરાબર? ઓલા બધા ગયા પૈસા 20 રૂપિયાવાળો, 15 રૂપિયાવાળો, 22.5 વાળો, 46 વાળો, 57 વાળો, હવે એટલો ખર્ચ નક્કી કર્યો. અને આંતરરાષ્ટ્રીય સ્તરે બીજા દેશ હારે આપણે તુલના કરવી હોય ને તો ગરીબીનું નિર્ધારણ કોના દ્વારા કરવામાં આવ્યું? વિશ્વ બેંક દ્વારા.
વિશ્વ બેંકે વર્ષ 2005માં સમ ખરીદ શક્તિના આધારે, સમ ખરીદ શક્તિ એટલે શું? પરચેસ પાવર પ્યુરિટી, 3 વખત પી, પરચેસ પાવર પ્યુરિટીના આધારે એણે એવું નક્કી કર્યું કે જે લોકોનો માથાદીઠ માસિક વપરાશી ખર્ચ 1.5 ડોલર હોય, એની કરતાં ઓછો ખર્ચ કરનારો એને કેવા કીધા? ગરીબ. અને જે વર્ષ 1990 માટે એ કેટલા ડોલર હતો? 1 ડોલર હતો. 2005માં કેટલા ડોલર હતો? 1.25. 1990 હોય તો કેટલા ડોલર? 1 ડોલર. અને 2015માં 1.90 ડોલર નક્કી કરેલો જોવા મળે છે કે આની કરતાં ઓછો ખર્ચ કરનાર વ્યક્તિ આંતરરાષ્ટ્રીય કક્ષાએ કેવો ગણાય છે? ગરીબ ગણવામાં આવે છે. અને આંતરરાષ્ટ્રીય ગરીબી રેખાની મદદથી જુદા જુદા દેશોને એક જ માપદંડ વડે નિરપેક્ષ ગરીબીનું માપન કે તુલના કરી શકાય છે કે આપણા દેશમાં એટલા ટકા ગરીબી છે, બીજા દેશમાં કેટલી? તો કે ડોલર દ્વારા નક્કી થાય, કારણ કે કોઈ પણ દેશનું ચલણ હોય ને એને સૌપ્રથમ અમેરિકન ડોલરમાં ફેરવવામાં આવે છે, ત્યારબાદ એની ગણતરી કરવામાં આવે. એ અમેરિકન ડોલરમાં જે ફેરવવામાં આવે ને એને સમ ખરીદ શક્તિ તરીકે ઓળખવામાં આવે છે. પરચેસ પાવર પ્યુરિટી PPP તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય છે વિદ્યાર્થી મિત્રો? આપણે વાત કરીએ તો કે ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો કે નિરપેક્ષ ગરીબીનું પ્રમાણ જણાવો. કે ભારતમાં નિરપેક્ષ ગરીબીનું પ્રમાણ કોના મુજબ જોવા મળે છે? નીચે મુજબ જોવા મળે છે. કે નિરપેક્ષ ગરીબીનું માપન કોણે કર્યું છે પહેલાં તો કે નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશન દ્વારા, નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશન દ્વારા NSSO દ્વારા ગરીબીના અંદાજમાં ભારતમાં ગરીબીનું પ્રમાણ કોના મુજબ છે? નીચે મુજબ જોવા મળે છે કે વર્ષ 2004 અને 5, પછી વર્ષ 2011 અને 2012. એક બાજુ દર્શાવેલ છે ગ્રામ્ય ગરીબી, શહેરી ગરીબી અને સમગ્ર ભારતની ગરીબી. વર્ષ 2004 અને 2005માં ગ્રામ્ય વિસ્તારમાં ગરીબીનું પ્રમાણ કેટલા ટકા હતું? 41.8%. જ્યારે શહેરી વિસ્તારમાં ગરીબીનું પ્રમાણ કેટલા ટકા હતું? 25.7%. સમગ્ર ભારતમાં ગરીબીનું પ્રમાણ કેટલા ટકા હતું? 37.2% જેટલું માલુમ પડેલું જોવા મળે છે. વર્ષ 2011 અને 2012માં ગ્રામ્ય વિસ્તારમાં ગરીબીનું પ્રમાણ કેટલા ટકા હતું? 25.7%. શહેરી વિસ્તારમાં 17.2, સોરી, 13.7% અને સમગ્ર ભારતમાં 21.9%નું માલુમ પડેલું જોવા મળે છે. ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો કે નિરપેક્ષ ગરીબીનું પ્રમાણ જણાવો. નિરપેક્ષ ગરીબીનું માપન કોણે કર્યું? નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશન દ્વારા. 2004 અને 2005માં ગ્રામ્ય વિસ્તારમાં, 2004 અને 2005માં કયા વિસ્તારમાં? ગ્રામ્ય વિસ્તારમાં ગરીબીનું પ્રમાણ કેટલા ટકા હતું? 41.8%. જ્યારે શહેરી વિસ્તારમાં ગરીબીનું પ્રમાણ 25.7%. સમગ્ર ભારતમાં ગરીબીનું પ્રમાણ 37.2% જેટલું માલુમ પડેલું જોવા મળે છે. અત્યારના સમયમાં ગરીબીમાં ઘટાડો થઈ ગયો. 4-5ની તુલના જો 2011 અને 2012માં ગરીબી ઘટી ગઈ.
ગ્રામ્ય વિસ્તારમાં ગરીબી ઘટીને કેટલા ટકા થઈ ગઈ? 25.7%. પહેલાં 2004-5માં કેટલી હતી? 41.8%. હવે શહેરી વિસ્તારમાં 2011 અને 2012માં ગરીબીનું પ્રમાણ તો કે 13.7% જેટલું માલુમ પડેલું જોવા મળે છે. અને સમગ્ર ભારતમાં ગરીબીનું પ્રમાણ 2011 અને 2012માં 21.9% જેટલું માલુમ પડેલું જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી રાજ્યવાર નિરપેક્ષ ગરીબીની સ્થિતિ દર્શાવી છે, કયા રાજ્યમાં કેટલી ગરીબી છે. તો રાજ્યવાર નિરપેક્ષ ગરીબીની સ્થિતિમાં દેશના જુદા જુદા રાજ્ય છે ને ચાર વિભાગમાં વહેંચી દીધા. આની ગણતરી ક્યારે કરવામાં આવી હતી? વર્ષ 2011 અને 2012માં. એટલે ચાર રાજ્યોમાં વહેંચી દીધા કે 10% કરતાં ઓછી ગરીબી ધરાવતા રાજ્યો, 10%થી 20% ગરીબી ધરાવતા રાજ્યો, 20%થી 30% ગરીબી ધરાવતા રાજ્યો અને 30%થી 40% ગરીબી ધરાવતા રાજ્યો. ખ્યાલ આવી જશે? નિરપેક્ષ ગરીબીનું પ્રમાણ, રાજ્યવાર નિરપેક્ષ ગરીબીનું પ્રમાણ, કયા રાજ્યમાં કેટલી ગરીબી છે. નિરપેક્ષ ગરીબી એટલે શું આપણને ખબર છે. વર્ષ 2011 અને 2012માં ગરીબીનું પ્રમાણ કોના મુજબ છે? નીચે મુજબ. કેટલા ભાગમાં વહેંચી દીધું? ચાર ભાગમાં. 10% કરતાં ઓછી ગરીબી ધરાવતા રાજ્યો કેટલા? 10%થી 20% ગરીબી ધરાવતા રાજ્યો કેટલા? 20%થી 30% ગરીબી ધરાવતા રાજ્યો કેટલા? અને 30%થી 40% ગરીબી ધરાવતા રાજ્યો કેટલા? તો કે સૌથી ઓછી ગરીબી દેશમાં ક્યાં જોવા મળે છે? ગોવામાં. કેટલા ટકા? 5.9%. એક ગુણનો સવાલ, સૌથી ઓછી ગરીબી કયા રાજ્યમાં જોવા મળે? તો કે ગોવામાં. કેટલા ટકા? 5.9%. અને સૌથી વધુ ગરીબી ક્યાં જોવા મળે? છત્તીસગઢમાં. કેટલા ટકા? 39.93%. ખ્યાલ આવી જાય? સૌથી ઓછી હોય તો કોણ આવશે? ગોવા. અને સૌથી વધુ ગરીબી હોય તો છત્તીસગઢનો સમાવેશ કરવામાં આવે છે. 10% કરતાં ઓછી ગરીબી ધરાવતા રાજ્યોમાં ગોવા, કેરળ, હિમાચલ પ્રદેશ, સિક્કિમ, પંજાબ અને આંધ્રપ્રદેશનો સમાવેશ કરવામાં આવે છે. કોનો કોનો સમાવેશ થાય છે? ગોવા, કેરળ, હિમાચલ પ્રદેશ, સિક્કિમ, પંજાબ અને આંધ્રપ્રદેશનો સમાવેશ કરવામાં આવે છે. 10%થી 20% ગરીબી ધરાવતા રાજ્યોમાં જમ્મુ કાશ્મીર, હરિયાણા, તમિલનાડુ, ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ત્રિપુરા, નાગાલેન્ડ અને મેઘાલયનો સમાવેશ કરવામાં આવે છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, એક ગુણનો પાછો એક સવાલ બની જાય કે ભારતમાં ગરીબીનું પ્રમાણ કેટલા ટકા છે? તો એની આપણે આગળના કોષ્ટકમાં વાત કરી ગયા. પરંતુ ગુજરાતમાં ગરીબીના પ્રમાણની વાત આવી હોય તો કે ગુજરાતમાં ગરીબીનું પ્રમાણ કેટલા ટકાથી કેટલા ટકાની વચ્ચે જોવા મળે છે?
તો કે 10%થી 20%ની વચ્ચે જોવા મળે છે. કેટલા ટકાની કેટલા ટકાની વચ્ચે? 10%થી 20%ની વચ્ચે ગુજરાતમાં ગરીબીનું પ્રમાણ જોવા મળે છે. ખ્યાલ આવી જાય? ત્યાર પછીના મુદ્દાની વાત કરીએ તો કે 20%થી 30% ગરીબી ધરાવતા રાજ્યોમાં પશ્ચિમ બંગાળ, મિઝોરમ, કર્ણાટક અને ઉત્તર પ્રદેશનો સમાવેશ કરવામાં આવે છે. કોનો કોનો સમાવેશ થાય? પશ્ચિમ બંગાળ, મિઝોરમ, કર્ણાટક અને ઉત્તર પ્રદેશનો સમાવેશ થાય છે. ઉપરાંત 30%થી 40% ગરીબી ધરાવતા રાજ્યોમાં મધ્યપ્રદેશ, અસમ, ઓરિસ્સા, બિહાર, અરુણાચલ પ્રદેશ, મણિપુર, ઝારખંડ અને છત્તીસગઢનો સમાવેશ કરવામાં આવે છે. ખ્યાલ આવી જાય? 30થી 40% ગરીબી ધરાવતા રાજ્યોમાં અસમ, મધ્યપ્રદેશ, ઓરિસ્સા, બિહાર, અરુણાચલ પ્રદેશ, મણિપુર, ઝારખંડ અને છત્તીસગઢનો સમાવેશ કરવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? નમસ્કાર.